રાજસ્થાનના બિકાનેરમાં પૂરપાટ ઝડપે દોડતી સ્કોર્પિયો આગળ જતી ટ્રકમાં ઘૂસી ગઈ હતી, જેથી અકસ્માત થતાં ડોક્ટર દંપતી, તેમની 1.5 વર્ષની પુત્રી સહિત બે પરિવારના પાંચ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. નોખા વિસ્તારના રાસીસર ગામ પાસે ભારતમાલા રોડ પર શુક્રવારે સવારે 5 વાગે આ અકસ્માત થયો હતો. પાંચેય મૃતકો ગુજરાતના રહેવાસી હતા. આ બંને પરિવારો શ્રી ગંગાનગરથી લગ્ન સમારોહમાં હાજરી આપીને પરત ફરી રહ્યા હતા. કચ્છ માંડવીના તબીબ દંપતી સહિત પાંચ વ્યક્તિઓનું આજે રાજસ્થાનના નોખા ગામ નજીક માર્ગ અકસ્માતમાં કરુણ મોત થયાની ઘટના સામે આવી છે. બનાવના પગલે સમગ્ર કચ્છમાં અરેરાટી વ્યાપી છે. આજે સવારે 5 વાગે રાજસ્થાનના ગંગાનગરથી ગુજરાત તરફ જતી સ્કોર્પિયો કાર આગળ જઈ રહેલી ટ્રકના પાછળના ભાગમાં ધડાકેભેર ઘૂસી ગઈ હતી, જેથી કારમાં સવાર ડોક્ટર પ્રતીક ચાવડા, તેમના પત્ની ડોક્ટર હેતલ પ્રતીક ચાવડા, તેમની 2 વર્ષીય પુત્રી નાયસા, કરણ કૃષ્ણા કાસ્તા, તેમના પત્ની પૂજાબેન કરણ કાસ્તાનું ગંભીર ઈજાઓના કારણે ઘટના સ્થળે જ મોત થયું છે.